નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં નાની બાપોદ વિસ્તારમાં વિજયનગર ખાતે મારૂતેશ્વર મહાદેવ મંદિર આવેલું છે, જ્યાં છેલ્લા વીસ વર્ષથી અહીં પાટોત્સવની ઉજવણી કરવામાં આવે છે. ખૂબ જ ઉત્સાહ સાથે પાટોત્સવની શ્રદ્ધાપૂર્વક ઉજવણી થાય છે. તે જ રીતે આ વર્ષે પણ પાટોત્સવની ઉજવણી કરવામાં આવી. પાટોત્સવની ઉજવણી નિમિત્તે પંચકુંડી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું અને સાથે સાથે મહાપ્રસાદીનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં સ્થાનિક લોકોના સાથ અને સહકારના કારણે છેલ્લા વીસ વર્ષથી તેઓ મારૂતેશ્વર મહાદેવ મંદિર ખાતે ધૂમધામપૂર્વક પાટોત્સવની ઉજવણી કરે છે. આ વર્ષે પણ તમામના સાથ સહકારથી અને તમામ જે વિસ્તારમાં રહેતા ભાઈ બહેનો છે તેઓની ઉપસ્થિતિમાં પાટોત્સવની ઉજવણી કરવામાં આવી. મોટી સંખ્યામાં લોકોએ પણ મહાપ્રસાદીનો લાભ લીધો હતો.
બાપોદ વિજયનગર વિસ્તાર, સરદાર હાઈસ્કૂલ પાસે આજવા રોડ, જ્યાં શ્રી મારૂતેશ્વર મહાદેવ મંદિર જે છેલ્લા વીસ વર્ષથી પાટોત્સવ ઉજવતા આવ્યા છે અમે. અને પાટોત્સવ નિમિત્તે આજે પંચકુંડી મહાયજ્ઞ અને એની સાથે એક મહાપ્રસાદીનું આયોજન રાખેલું હતું, જેમાં અમારા વિસ્તારના દરેક ભાઈ બહેનો, ભાવિ ભક્તોનો ખૂબ જ સાથ અને સહકાર મળ્યો છે, જેના કારણે આટલું સરસ આયોજન થયું છે. અને એવી આશા રાખીએ છીએ કે દર વર્ષે આ રીતે પ્રોગ્રામ થયા કરે.